નમસ્કાર, આપ જોઈ રહ્યા છો News18 Gujarati અને તમામ મહત્વપૂર્ણ સમાચારની સાથે હું છું લુબના ખાન. વાત કરીશું ચોમાસાની. તો કેરળમાં ચોમાસાએ વહેલી પધરામણી કરી છે. મુંબઈમાં પણ વહેલું ચોમાસું બેઠું છે, જેથી રાજ્યમાં પણ ચોમાસાની વહેલી પધરામણીની આશા બંધાઈ છે. પણ હજુ આ આશા ધૂંધળી છે, કેમ કે ચોમાસું મુંબઈ નજીક સ્થિર થઈ ગયું છે. એટલે કે ચોમાસું વહેલું બેસશે કે નહીં તેને લઈને હજુ વહેલા ચોમાસાનું ચિત્ર હજુ પણ સ્પષ્ટ નથી થતું.
મહારાષ્ટ્રમાં ચોમાસાનું વહેલું આગમન. ગુજરાતમાં ક્યારથી ચોમાસાના એંધાણ? ચોમાસું આગળ વધશે કે લેશે વિરામ?
એટલે મહારાષ્ટ્ર સુધી ભલે ચોમાસું છે એ સમય કરતાં વહેલું આવ્યું, પણ ત્યાં આવીને જો ચોમાસું અત્યારે આપણું અનુમાન છે એ અનુમાન મુજબ જો ચોમાસું નિષ્ક્રિય થઈ જશે તો પછી ઓછામાં ઓછા 10થી લઈને 15 દિવસ સુધી કોઈ વરસાદી એક્ટિવિટી જોવા નહીં મળે.
ગુજરાતની આસપાસ ચોમાસું પહોંચી જતા ચોમાસું આ વર્ષે વહેલું આવશે તેવી આશા બંધાઈ. 15 જૂનની આસપાસ ચોમાસું ગુજરાતમાં પ્રવેશતું હોય છે, પરંતુ આ વર્ષે ચોમાસાની એન્ટ્રી દેશમાં વહેલી થતાં ચોમાસાએ મોટી છલાંગ લગાવી છે. ગુજરાતમાં પણ ચોમાસું વહેલું બેસવાની સંભાવના વ્યક્ત થઈ છે. આમ પણ મુંબઈમાં ચોમાસાનું આગમન થયાના થોડા દિવસોમાં જ ગુજરાતમાં ચોમાસું બેસતું હોય છે, પરંતુ મુંબઈ પહોંચ્યા બાદ ચોમાસું સ્થિર થઈ ગયું છે. ગઈકાલથી ચોમાસું સહેજ પણ આગળ નથી વધ્યું, એટલે ચોમાસાની ગતિ હાલ અટકી પડી છે. સંભાવના વ્યક્ત કરાઈ રહી છે કે ચોમાસા માટે ગુજરાતે હાલ થોડી રાહ જોવી પડશે. જો કે હજુ પણ આશા છે કે ચોમાસાને આગળ વધવા માટે 2-3 દિવસ અનુકૂળ છે.
शायद हम भी यही बोल रहे हैं, अगले 3-4 दिन के लिए ये जो ताज़ा स्थिति है, एक्टिव कंडीशन है मानसून का, वो जारी रहेगा। इसके बाद थोड़ी से नमी आएगी, that means rainfall decrease होगा और जो प्रोग्रेस जैसे हो रहा है ऐसे प्रोग्रेस नहीं होगा।
Definitely it will stop.
Definitely it will slow down.
Paresh ગોસ્વામીની આગાહી છે કે મહારાષ્ટ્રમાં પહોંચેલા ચોમાસા બાદ ગતિ મંદ પડતા ચોમાસું હવે બ્રેક લેશે, એટલે કે ચોમાસું આગળ નહીં વધે.
મહારાષ્ટ્ર સુધી ઝડપથી આ નૈઋત્યનું ચોમાસું આગળ ચાલ્યું છે, સમય કરતાં વહેલું પણ ચાલ્યું છે. અને આ જે સમય કરતાં વહેલું ચોમાસું ચાલવાનું મેન કોઈ કારણ હોય તો એ કારણ છે કે જે આ ગોવાથી દક્ષિણ પશ્ચિમમાં જે સિસ્ટમ બની હતી ને એ સિસ્ટમને કારણે જે દક્ષિણ ભારતના ભાગો હોય અને મહારાષ્ટ્ર કે કોંકણ ગોવાના ભાગો છે એમાં ભારે વરસાદો પડ્યા છે અને એ સિસ્ટમની તીવ્રતા એટલી વધારે હતી કે જેણે નૈઋત્યના ચોમાસાને ઝડપથી આગળ વધાર્યું છે. નૈઋત્યના ચોમાસાને એ સિસ્ટમ છે એ ખેંચી લાવી છે. એટલે અત્યારે પણ જે ચોમાસું છે એ આ સિસ્ટમની અસરને કારણે થોડુંક વહેલું ચાલ્યું છે, એટલા માટે આપણે ચોમાસું વહેલું આવ્યું. પણ ખાસ આ સિસ્ટમ છે હવે ધીમે ધીમે નબળી પડતી જશે. આ લો પ્રેશર અને વેલમાર્ક લો પ્રેશર, ત્યારબાદ ડિપ્રેશન સુધી આ સિસ્ટમ પહોંચી હતી. આજે 26 તારીખના રોજ જે અમારું છેલ્લું પ્રિડિક્શન છે એ મુજબ જોવા જઈએ તો સિસ્ટમ છે અત્યારે લો પ્રેશરમાં પરિવર્તિત થઈ છે. ધીમે ધીમે આ સિસ્ટમ નબળી પડી રહી છે. આવનારા 2થી 3 દિવસની અંદર આ સિસ્ટમ છે એ સંપૂર્ણ નબળી પડી અને વિખાઈ જશે. એટલે 2થી 3 દિવસ સુધી હજુ મહારાષ્ટ્ર, કોંકણ, ગોવા કે કર્ણાટક જેવા વિસ્તારો છે ત્યાં પણ ચોમાસાનો વરસાદ છે એ વધારે પડશે અને હજુ 2થી 3 દિવસ ચોમાસું સતત આગળ વધતું રહેશે. પણ 2થી 3 દિવસ પછી આ સિસ્ટમ વિખાઈ જાય ત્યારબાદ અરબ સાગરની અંદર બીજી કોઈ એવી સિસ્ટમો સક્રિય નથી જેને કારણે મહારાષ્ટ્ર સુધી ચોમાસું પહોંચી અને નિષ્ક્રિય થઈ જાય અને મોન્સૂન બ્રેકની કન્ડિશન સર્જાય તેવી શક્યતાઓ દેખાઈ રહી હતી.
જો કે ચોમાસું આ વખતે વહેલું આવવા પાછળ ઘણા કારણો જવાબદાર પણ છે અને ઘણા વર્ષનો રેકોર્ડ પણ તેણે તોડી નાખ્યો છે. ગુજરાતમાં પણ ચોમાસું વહેલું આવી રેકોર્ડ સર્જે તેવી આશા બંધાઈ છે. એટલે કે જૂનના પ્રથમ અઠવાડિયામાં જ વિધિવત રીતે દક્ષિણ ગુજરાતમાં ચોમાસાની દસ્તકની સંભાવના વ્યક્ત કરાઈ. પરંતુ મહારાષ્ટ્રમાં ભલે ચોમાસું વહેલું પહોંચ્યું, મહારાષ્ટ્રના કૃષિ વિભાગે પિયતની વ્યવસ્થા નથી તેવા ખેડૂતોને વાવેતર અને ખેતીમાં ઉતાવળ ન કરવા અપીલ કરી છે, કેમ કે ચોમાસાની ગતિ મંદ પડતા હવામાન શુષ્ક થઈ જવાની સંભાવના છે. પરેશ ગોસ્વામી આગાહી કરી રહ્યા છે કે ચોમાસું હજુ ગુજરાતમાં 10થી 15 દિવસ બાદ બેસશે, એટલે કે ગુજરાતના ખેડૂતોએ પણ વાવણી માટે ઉતાવળ કરવાની જરૂર નથી.
ફરીથી પાછું અરબ સાગર સક્રિય થાય અને અરબ સાગરમાં સિસ્ટમો બનવાનું ચાલુ થાય તો કેરળ, કર્ણાટક, કોંકણ, ગોવા અને મહારાષ્ટ્ર થઈ અને પછી ગુજરાતમાં ફરીથી પાછું ચોમાસું રાબેતા મુજબ આવે. એટલે આ ચોમાસું જો હવે 2થી 3 દિવસમાં નિષ્ક્રિય થશે તો 10થી 15 દિવસનો વરસાદી ગેપ ગુજરાતમાં આવી શકે છે અને ગુજરાતની અંદર 10થી 15 દિવસ સુધી પછી કોઈ નૈઋત્યનું ચોમાસું પ્રવેશ કરે તેવી શક્યતાઓ માનીને નહીં ચાલવાનું. એટલે ગુજરાતમાં ચોમાસું છે એ કદાચ હજુ પણ લેટ થઈ શકે. ભલે કેરળ અને મહારાષ્ટ્ર સુધી ચોમાસું સમય કરતા વહેલું આવ્યું, પણ ગુજરાતમાં કદાચ ચોમાસું વહેલું નહીં આવે અને મોન્સૂન બ્રેકની કન્ડિશન સર્જાશે.
આ તરફ જાણીતા હવામાન આગાહીકાર ambalal patel પણ રાજ્યમાં ચોમાસાને લઈને આગાહી કરી છે. તેમનું અનુમાન છે કે 10 જૂન સુધીમાં ગુજરાતમાં ચોમાસું બેસી જશે.
હવે લગભગ ચોમાસું ગુજરાત નજીક આવી પહોંચવાની શક્યતા રહેશે. તારીખ 7થી 9માં અણધાર્યો વરસાદ થવાની શક્યતા રહેશે. તારીખ 10મી જૂન સુધીમાં ગુજરાતમાં ચોમાસું પ્રવેશ કરી શકશે. દક્ષિણ ગુજરાતના ભાગો અને મધ્ય ગુજરાતના ભાગોમાં ચોમાસું આવશે. રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં ચોમાસું આવી શકશે. પણ તે પૂર્વે જોઈએ તો સમુદ્ર ભારે તોફાની બનશે અને તારીખ 28થી લગભગ 30 જૂન સુધીમાં મુંબઈ, મહારાષ્ટ્રના ભાગોમાં વરસાદ થશે. valsad, દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. અને અન્ય રીતે જોઈએ તો લગભગ વડોદરાના ભાગો અને bharuch, ખંભાતના ભાગો તેમજ કેટલાક ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે.
દરિયો બન્યો ગાંડોતૂર. સુરતના ડુમસથી આવી રહ્યા છે ડરાવનારા દ્રશ્યો. મંદિર દરિયાના પાણીમાં થયું ગરકાવ. દરિયા કિનારે ખાણીપીણીના સ્ટોલમાં ફરી વળ્યા પાણી. દરિયો ગાંડો તૂર બનતા દોડધામ મચી ગઈ. અમાસની ભરતી સમયે ડુમસના દરિયામાં ભારે કરંટ જોવા મળ્યો. ડુમસ બીચ નજીક આવેલા દરિયામાં ગણેશ મંદિરના પગથિયા સુધી દરિયાનું પાણી પહોંચી ગયું. દરિયાની અંદર 5 ફૂટ કરતાં વધુ ઊંચા મોજા ઉછળવા લાગ્યા. પોલીસ વિભાગે પ્રવાસીઓને તાત્કાલિક સલામત સ્થળે ખસેડી દીધા. પોલીસ જવાનોએ ડુમસ બીચ વિસ્તાર અને દરિયામાં ગણેશ મંદિર પાસે નો એન્ટ્રી ઝોન જાહેર કર્યો અને નિયમિત પેટ્રોલિંગ પણ શરૂ કર્યું, જેથી કોઈ પણ દુર્ઘટના ન સર્જાય.
જે પ્રકારે હવામાન વિભાગે આગાહી કરી હતી અને આગાહી બાદ કમોસમી વરસાદ અને ત્યારબાદ જે રીતે અરબી સમુદ્રમાં લો લેવલ ડિપ્રેશન સર્જાયું હતું, જેને લઈને ડુમસનો દરિયા કિનારો ગાંડો તૂર બનેલો જોવા મળે છે. ખાસ કરીને આજે અમાસની ભરતી છે અને જે પ્રકારે દરિયામાં કરંટ જોવા મળી રહ્યો છે, દ્રશ્ય સીધા જોઈ શકાય છે કે ગણેશ મંદિર છે, ગણેશ મંદિર પાણીમાં ગરકાવ થઈ ગયું છે. તો બીજી બાજુ જે અહીંયા ખાણીપીણીના સ્ટોલ છે કે ત્યાં 5 ફૂટ કરતાં વધારે ઊંચા મોજા જોવા મળી રહ્યા છે. લોકો મોટી સંખ્યામાં નજારો જોવા પહોંચી રહ્યા છે, કારણ કે સુરતના સુરતીઓ ફરવાના અને ખાવાના શોખીન છે. સુરતમાં જે પહેલો વરસાદ થયો છે અને વરસાદ પછી કહી શકાય કે લોકો ખાસ કરીને ટામેટાના ભજીયા ખાવા પહોંચતા હોય છે. ત્યારે ચોક્કસ કેમેરામેન જીગરને કહીશ કે દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરશે કે લોકો મોટી સંખ્યામાં પહોંચ્યા છે પરિવાર સાથે, કારણ કે ઉનાળાનું વેકેશન ચાલી રહ્યું છે. ટૂંક સમયમાં વેકેશન પૂર્ણ થવાનું છે. સવારે વરસાદ પડ્યો છે અને અત્યારે અમાસને લઈને મોટી ભરતી આવી છે, જેને લઈને દરિયો ગાંડો દૂર બનતા લોકો મોટી સંખ્યામાં પહોંચ્યા છે દરિયા કિનારે. દ્રશ્ય જ કહી જાય છે કે કયા પ્રકારે લોકોને દરિયો જોવો પસંદ છે અને જે પ્રકારે હવામાન વિભાગની આગાહી છે અને આગામી 24 કલાકમાં જ્યારે ભારે વરસાદની આગાહી છે તેને લઈને તંત્ર એલર્ટ મોડ પર છે. અને જે પ્રકારે કહી શકાય છે કે સુરત કલેક્ટર દ્વારા ડિઝાસ્ટર મેનેજમેન્ટનો કંટ્રોલ રૂમ એક્ટિવેટ કરાયો છે. પલે પલની એક વિગતો એકત્ર કરવામાં આવે છે. ગાંધીનગર સ્ટેટ કંટ્રોલને મોકલવામાં આવી રહી છે. કોઈપણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે તમામ વ્યવસ્થાઓ.
તો વરસાદી માહોલમાં ડાંગ જિલ્લામાં પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી છે. ગાઢ ધુમ્મસ અને રીમઝીમ વરસાદના કારણે સાપુતારામાં ઝીરો વિઝિબિલિટી સર્જાઈ છે. ગાઢ ધુમ્મસને પગલે વાહન ચાલકોને પણ દિવસે ચાલુ રાખવી પડે છે હેડલાઇટ. મિની કાશ્મીર બન્યું છે સાપુતારા. તો પ્રવાસીઓમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ઉલ્લેખનીય છે કે ખુશનુમા વાતાવરણની વચ્ચે પ્રવાસીઓ છે તે વાતાવરણની મજા માણી રહ્યા છે. ઝીરો વિઝિબિલિટી જોવા મળી રહી છે, તો પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી છે. વરસાદમાં ખાસ કરીને લોકો સાપુતારા આવતા હોય છે. ગાઢ ધુમ્મસ અને રીમઝીમ વરસાદ જોવા મળી રહ્યો છે. સાપુતારામાં ઝીરો વિઝિબિલિટીના કારણે વાહનોની હેડલાઇટ પણ ચાલુ રાખવી પડી રહી છે.
તો ચોમાસાને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે આણંદ મનપા દ્વારા પ્રી મોન્સૂન કામગીરી શરૂ કરી દેવાઈ છે. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તમામ તાલુકાના પદાધિકારીઓને જરૂરી સૂચનાઓ આપી દેવાઈ છે. પાણીના પ્રવાહ સરળતાથી વહી શકે તે માટે કાંસ પણ ખોલી દેવાઈ છે. ચોમાસામાં મહીસાગર નદીના પાણી છોડવાથી ઉમરેઠ અને આંકલાવ તાલુકાને અસર થાય છે. આ તરફ સાબરમતી નદીમાં વાસણા બેરેકનું પાણી છોડાતા ખંભાતના ભાલ વિસ્તારને અસર થઈ હોય છે, જેને લઈને ડિઝાસ્ટર વિભાગને એલર્ટ કરી દેવાયું છે.
તમામ વિભાગોને સાવચેત કરી દેવામાં આવ્યા છે. આ વર્ષે ગયા ચોમાસાથી લઈને અત્યાર સુધીમાં ગુજરાત રાજ્યના જે કાંસ વિભાગ ઉપરના ઘણા બધા દબાણો દૂર કરવામાં આવ્યા છે.
તો ગીર સોમનાથના કોડીનારના ખેડૂતો માટે નવી આફત આવી છે. અહીંના ખેડૂતોની મહેનત અને પૈસા બંને પાણીમાં ગયા હોવાની ઘટના સામે આવી છે. મિત્યાજ, ફાફણી, કડોદરા અને પીપળવા ગામમાં ખેડૂતો ચોરીના બિયારણના કારણે ભારે મુશ્કેલી અને નિરાશા અનુભવી રહ્યા છે. ખાનગી એગ્રો કંપનીએ હલકી ગુણવત્તાના બિયારણ ધાબળી દેતા 80 દિવસ થવા છતાં ઉત્પાદન નથી આવ્યું. ખાનગી એગ્રો માલિકને અનેક રજૂઆત છતાં યોગ્ય જવાબ નહીં, તેથી ખેડૂતોને ઊંચી કિંમતે નબળું બિયારણ ધાબળનાર કંપની સામે કડક કાર્યવાહીની ખેડૂતોની માંગ છે. સાથે આ નુકસાનનું યોગ્ય વળતર મળે તેવી આશા રાખી રહ્યા છે.
બિયારણવાળાએ અમારી સાથે છેતરપિંડી કરી છે. અમે જે સાગા સીડ કંપનીનું સોળીનું બિયારણ છે એ લોકોને વાત કરી તો કે હજી તમે રાહ જોવો, હવે 80 દિવસની 70 દિવસની સોળી પાકવાની મુદત છે ને બદલે 80 દિવસ થયા તો છતાં કે હજી રાહ જોવો, તો હવે કેટલેક સમય હજી રાહ જોવાની. અત્યારે વરસાદ થઈ જાય એવી શક્યતા છે, છતાં પણ એ લોકો રાહ જોવાનું કહે છે.
કોઈ મિલીભગત ના હોય કે કંપનીઓ જેવું તેવું બિયારણ ખેડૂતોને પકડાવી દે. આજુબાજુના ગામડાઓની અંદર પણ આવા કેટલા બધા ખેડૂતો હેરાન થાય. આ 80-90 દિવસના પાકમાં 4-4 મહિના નીકળી ગયા, આજ સુધી આમાં એક સિંગ નથી આવી. ખેડૂતોને કરે શું? અત્યારે ચોમાસું માથે છે.
દંડનાત્મક પગલાં લે અને અમને યોગ્ય વળતર આપવામાં આવે. 100% ખેડૂતો સાથે છેતરપિંડી કરેલી છે. એગ્રોવાળા અને કંપનીવાળા સાથે મળીને છેતરપિંડી કરેલી છે.
તો ahmedabadના પૂર્વ વિસ્તારમાં હત્યાનો વધુ એક બનાવ સામે આવ્યો છે. વસ્ત્રાલ વિસ્તારમાં હીરાબા સ્કૂલ નજીક એક મહિલાની હત્યા કરી દેવામાં આવી. પ્રેમ પ્રકરણમાં હત્યા કરવામાં આવી છે. ગત મોડી રાત્રે આ બનાવ બન્યો છે. તો પોલીસે ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ શરૂ કરી છે. તો પ્રેમ સંબંધમાં હત્યા થઈ હોવાની વાત હાલ સામે આવી રહી છે. પોલીસ દ્વારા આ મામલે વધુ તપાસ કરવામાં આવી રહી છે. હીરાબા સ્કૂલ પાસે મોડી રાત્રે હત્યાનો બનાવ બન્યો હતો.
તો હાલ પ્રેમ સંબંધમાં હત્યા થઈ હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. અમદાવાદના વસ્ત્રાલમાં મહિલાની હત્યા થતા ચકચાર મચી છે. પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને આ મામલે વધુ તપાસ કરવામાં આવી રહી છે. તો હાલ તો પાડોશીઓની પૂછપરછ પણ કરવામાં આવી રહી છે. આ મહિલા અંગે વધુ જાણકારી મેળવવામાં આવી રહી છે. પંચમહાલમાં શહેરાના વક્તાપુર ગામનું દંપતી મુકેશભાઈ તેમજ તેમના પત્ની મનીષાબેન ચારધામ યાત્રા માટે ગયા હતા, જે સંપર્ક વિહોણા બનતા પરિવારજનો ચિંતિત બન્યા છે અને સરકાર પાસે મદદની અપેક્ષા વ્યક્ત કરી છે. પરિવારજનોના જણાવ્યા અનુસાર છેલ્લે 20 મેના દિવસે તેમની વાતચીત મુકેશભાઈ તથા મનીષાબેન સાથે થઈ હતી, જેમાં તેમણે 2 દિવસ સુધી સંપર્ક નહીં થઈ શકે તેમ જણાવ્યું હતું. જો કે ત્યારબાદ આટલા દિવસો વીતવા છતાં હજુ સુધી સંપર્ક થયો નથી. એ સતત દંપતીનો ફોન સ્વિચ ઓફ આવી રહ્યો છે. તેથી પરિવારના સભ્યો શોધખોળ માટે હરિદ્વાર અને ઋષિકેશ દોડી ગયા છે. આ મામલે પોલીસ ફરિયાદ પણ નોંધાવી છે.
બંને જણા તારીખ 16ના રોજ હરિદ્વાર જવા માટે નીકળ્યા હતા. ત્યારથી ચાર ધામની યાત્રા માટે જવાના હતા અને એમને છેલ્લે 20 તારીખે એમના મમ્મી પપ્પા સાથે વાત કરી કે ભાઈ, 2 દિવસ સુધી અમારો ફોન લાગશે નહીં, એટલે તમે અમને ફોન કરતા નહીં. પણ 2 દિવસની જગ્યાએ 3-4 દિવસ થયા એટલે અમે અહીંયાથી કોન્ટેક્ટ કરવા લાગ્યા અને એ કોન્ટેક્ટ દરમિયાન એમના બંનેના ફોન સ્વિચ ઓફ અત્યાર સુધી આવે છે, તારીખ 27મી સુધી. એટલે અમે ખૂબ ચિંતિત થયા અને ત્યાર પછી અમે જાણવા જોગ ફરિયાદ શહેરા તાલુકામાં આપી.
ફોન નહીં આવ્યો એટલે સરકારને વિનંતી કે મારા ભાઈ ભાભી હોતી આપે એમ. બહુ ચિંતા છે, બધા જ એ હેરાન થઈ ગયા છે બધા. ગાડી લઈને ગયા છે ત્યાં શોધવા, પણ સરકાર શોધી આપે તો સારું.
સુરતમાં 13 વર્ષના વિદ્યાર્થી અને 23 વર્ષીય શિક્ષિકા ભાગી જવાના કેસમાં આખરે સેશન્સ કોર્ટે શિક્ષિકાની જામીન અરજી માન્ય રાખ્યા છે. પોલીસે શિક્ષિકા સામે પોક્સો અને અપહરણનો ગુનો નોંધીને ધરપકડ કરી હતી. વકીલ દ્વારા પોક્સો એક્ટની કલમો રદ કરવા કરેલી દલીલ કોર્ટે ગ્રાહ્ય રાખી હતી. આ કેસમાં પોક્સો એક્ટની કલમ દૂર કરી ટ્રાયલ પૂરી ન થાય ત્યાં સુધી વિદ્યાર્થીના ઘરથી શિક્ષિકાએ 1000 મીટર દૂર રહેવા આદેશ કર્યો છે. જામીનના 3 દિવસમાં શિક્ષિકાએ કાયમી સરનામું અને મોબાઈલ નંબર પુરાવા સાથે જાહેર કરવા પડશે. શિક્ષિકા પોતાને ત્યાં ટ્યુશનમાં આવતા 13 વર્ષના વિદ્યાર્થી સાથે બાંધ્યા હતા શારીરિક સંબંધ.
શિક્ષિકાબેન માટે દલીલોમાં મુખ્ય દલીલોમાં એવી હતી કે સેક્શન પોસ્કોની અમુક સેક્શનો, જેમ કે સેક્શન 4, 6, 8, 12 લાગુ પડતી નથી અને તે નામદાર કોર્ટે માન્ય અને ગેરહાજરી રાખી અમને જામીન પર, શિક્ષિકાબેનને જામીન પર મુક્ત કર્યા છે.
ahmedabad ના કાલુપુર વિસ્તારમાં યુવકની શર્મનાક હરકત પ્રકાશમાં આવી છે. યુવતી તેના ઘરે બાથરૂમમાં સ્નાન કરી રહી હતી, તે દરમિયાન તેના ઘરની નજીકમાં રહેતો યુવકે છત પરથી તેનો વિડીયો બનાવ્યો. જો કે યુવતીને આ બાબતની જાણ થતાં જ તેણે બૂમાબૂમ કરી હતી, જેથી આસપાસના સ્થાનિકો એકઠા થઈ ગયા અને યુવકને ઝડપીને સમગ્ર ઘટનાની જાણ પોલીસને કરી હતી. પોલીસે તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી આરોપીને પકડીને પૂછપરછ શરૂ કરી છે. આરોપી મૂળ રાજસ્થાનનો રહેવાસી છે, જે છેલ્લા કેટલાક સમયથી ahmedabadમાં ટેમ્પો ચલાવવાનું કામ કરે છે. હાલમાં પોલીસે ગુનો દાખલ કરીને મોબાઈલ ફોન જપ્ત કરી વધુ કાર્યવાહી શરૂ કરી છે.
ફરિયાદી બેન જે છે એ પોતાના ઘરે સ્નાન કરી રહી હતી. એ દરમિયાન બાજુમાં રહેતો આરોપી દીપક શર્મા, ઉંમર વર્ષ 36, મૂળ રહેવાસી રાજસ્થાનનો, એ બાજુમાં ઉપર એના ઘરેથી બેનનો સ્નાન કરતો એણે વિડીયો ઉતારેલો અને જે બાબતે પછી ફરિયાદી બેન છે એને ખ્યાલ આવી ગયેલો અને એને બૂમાબૂમ કરી. એ પોતે જે છે એક માનસિક એક પેલી વિકૃતિથી પીડાતા હોય એવું લાગતું હોય.
ગીર સોમનાથમાં ઉનાની પંચાયત સિંચાઈ પેટા કચેરી ચર્ચામાં આવી છે. સીલ કરેલી નાયબ પંચાયત સિંચાઈ કચેરી ફરી ખોલાતા ઉઠ્યા છે અનેક સવાલો. જિલ્લા વિકાસ અધિકારીએ મોડી રાત્રે સીલ કરી હતી ઓફિસ, તો અધિકારીઓ દ્વારા એકાએક આ કચેરીના સીલ ખોલવામાં આવતા ફરી આ ઓફિસ ચર્ચામાં આવી છે. રાતોરાત સીલ કરેલી કચેરીને ફરી ખોલાતા તંત્ર સવાલોના ઘેરામાં છે. અધિકારીઓએ આ સમગ્ર મામલે મૌન ધારણ કર્યું છે. આણંદ મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગે ખાણીપીણીના એકમો પર દરોડા પાડીને સીલની કાર્યવાહી હાથ ધરી છે. ફૂડ વિભાગની તપાસમાં અંબિકા ફરસાણ માર્ટને સીલ કરવામાં આવ્યું. ફૂડ વિભાગની તપાસમાં અંબિકા ફરસાણમાં ગંદકી જોવા મળી હતી. સાથે પાણીપુરીના લારીઓ પર ચેકિંગ કરી સીલ મારવાની કામગીરી કરાઈ હતી.
એ અંબિકા ફરસાણમાં ગંદકી જોવા મળેલી છે, જેથી આણંદ મહાનગરપાલિકા દ્વારા એ અંબિકા ફરસાણવાળાને સીલ મારી દેવામાં આવેલ છે. તેમજ એક પાણીપુરીની લારીમાં પણ સ્વચ્છતાનો અભાવ જોવા મળેલ હતો. એ પાણીપુરીની એ લારી દુકાન પણ બંધ કરવામાં આવેલી છે.
નવસારીના બિલીમોરામાં સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવવામાં ભ્રષ્ટાચાર થયો હોય તેવું લાગી રહ્યું છે, કેમ કે 12 કરોડથી વધુના ખર્ચે બનાવાયેલા આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સના લોકાર્પણ પહેલા જ કામમાં લાલિયાવાડી સામે આવી છે. સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સના ટેનિસ કોર્ટમાં પાણીના ખાબોચિયા ભરાયેલા જોવા મળ્યા, તો સ્વિમિંગ પુલમાં પાણી દૂષિત હોવાનું સામે આવ્યું છે. કામની ગુણવત્તા જોઈને જિલ્લા ભાજપ અધ્યક્ષ ભૂરાલાલ શાહ અધિકારીઓ પર અકળાયા અને વહેલી તકે આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું કામ પૂર્ણ કરવા સૂચના આપી. છેલ્લા 5 વર્ષથી મંથર ગતિએ ચાલી રહ્યું છે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું કામ.
ahmedabad ના એસજી હાઈવે પર સ્થિત હોટલ ક્રાઉન પ્લાઝામાં ફાયર મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આગ લાગે ત્યારે કયા પ્રકારની પ્રાથમિક તકેદારી રાખવી તેની હોટલના કર્મચારીઓને જાણકારી આપવામાં આવી. આ ઉપરાંત હોટલના પ્રથમ માળે આગનો ડેમો બતાવીને ફાયર બ્રિગેડની કામગીરીથી લોકોને વાકેફ કરવામાં આવ્યા હતા, જેમાં ફાયર બ્રિગેડ દ્વારા હાઇડ્રોલિક પ્લેટફોર્મ, ગજરાજ સહિતના વાહનોનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. મહત્વનું છે કે ફાયર બ્રિગેડ દ્વારા અલગ અલગ હાઈ રાઇઝ બિલ્ડિંગોમાં મોક ડ્રીલનું આયોજન કરવામાં આવે છે, જેથી ઇમરજન્સીના સમયે ઝડપથી બચાવ કામગીરી કરી શકાય. તો ફાયરની કામગીરીથી લોકોને પણ અવગત કરવામાં આવ્યા. હોટલના કર્મચારીઓને વિવિધ જાણકારી આપવામાં આવી. હાઇડ્રોલિક પ્લેટફોર્મ, ગજરાજનો પણ ઉપયોગ કરાયો. તો આગ લાગે ત્યારે શું કરવું જોઈએ તેને લઈને લોકોને જાણકારી આપવામાં આવી. હોટલના પ્રથમ માળે આગનો ડેમો પણ બતાવવામાં આવ્યો. ઉલ્લેખનીય છે કે ફાયરની કામગીરીથી લોકોને અવગત કરાયા.
ahmedabad શહેરની અંદર ક્રાઉન પ્લાઝા જેવા ઘણા હાઈરાઇઝ બિલ્ડિંગ્સ છે, જે fire point of view, fire prevention and પ્રોટેક્શનની systems operate થઈ શકે, ઇમરજન્સી ઇવેક્યુએશન મેનેજમેન્ટ થઈ શકે, ત્યાંના સ્ટાફને બેઝિક નોલેજ મળી શકે, સર્ચ એન્ડ રેસ્ક્યુ ઓપરેશન થઈ શકે અને નજીકના ફાયર સ્ટેશનના અમારા જે fire fighter, first responder team છે, તે લોકો અહીંયા આવીને હાઇડ્રોલિક પ્લેટફોર્મ, ગજરાજ અને ઇમરજન્સી રેસ્ક્યુ ટેન્ડરનો પ્રોપર ઇક્વિપમેન્ટ્સનો ઉપયોગ કરી શકે, વ્હીકલ્સનો ઉપયોગ કરી શકે, સર્ચ એન્ડ રેસ્ક્યુ ઓપરેશન કરી શકે. તેને ધ્યાનમાં રાખીને એક સ્ટેન્ડર્ડ પ્રેક્ટિસ છે.
સમાચારનો પ્રવાહ યથાવત રહેશે. હાલ રોકાઈશું એક બ્રેક માટે. આપ જોતા રહો News18 Gujarati.